જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Riya Kitchen Nadiadમાં. તો આજે આપણે બનાવીશું જલારામનો ફેમસ તવા પુલાવ, જે ટેસ્ટમાં એકદમ ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગે છે. તો વિડીયોને સ્કીપ બિલકુલ પણ ન કરતા એન્ડ સુધી જોજો, તમને આજની આ રેસિપી ખૂબ જ પસંદ આવશે. રેસિપી પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તવા પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલમાં શાહી પકવાન પુલાવ રાઈસ ઉમેરીશું. તો હંમેશા પુલાવ બનાવવા માટે આ રીતના રાઈસનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ જો તમારા પાસે આ રાઈસ ન હોય તો પુલાવ માટે ઘરમાં રહેલ કોઈ પણ રાઈસનો ઉપયોગ કરી શકો છો. અહીંયા બસ તમારે પુલાવમાં બાસમતી રાઈસનો ઉપયોગ બિલકુલ પણ ન કરવો, નહીં તો રાઈસ છે તે પુલાવમાં આખા નહીં રહે અને મિક્સ કરતાં કરતાં તેના દાણા છે તે તૂટી જશે. તો રાઈસને પહેલાં તો આપણે એકવાર ધોઈ લઈશું, જેથી તેમાં કોઈ પણ કચરો હોય તો તે નીકળી જશે. અને ફરીથી 2-3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધા બાદ તેમાં આપણે ચોખ્ખું પાણી ઉમેરીશું અને તેને 15 મિનિટ માટે પલાળી રાખીશું. તો અહીંયા રાઈસને બાફવા માટે ગેસ પર કઢાઈમાં 2 કપ પાણી ગરમ કરવા રાખેલું છે. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન તેલ અથવા તો ઘી ઉમેરીને મિક્સ કરી લઈશું, જેથી રાઈસના દાણા છે તે એકદમ છૂટા છૂટા અને ખીલેલા રહેશે. ત્યારબાદ હવે તેમાં આપણે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. તો અહીંયા હળદર પાવડર ઉમેરવાથી રાઈસમાં તેનો કલર પહેલાંથી જ મિક્સ થઈ જશે અને પુલાવમાં તેનો કલર ખૂબ જ સરસ આવી જશે. હવે રાઈસને આપણે 15 મિનિટ પલાળીને રાખ્યા હતા, તેમાંથી બધું પાણી કાઢી લીધું. હવે તેને આપણે ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે રાઈસને આ રીતે ખુલ્લા રાખીને જ બાફવાના છે. જો ઢાંકણ બંધ કરીને તમે રાઈસને બાફવા મૂકશો તો રાઈસ વધારે બફાઈ જશે. અને અહીંયા આપણે રાઈસને 70થી 80% જેટલા જ અધકચરા બાફવાના છે, જેથી રાઈસ એકદમ આખા અને છૂટા રહે. તો અહીંયા રાઈસનો દાણો દબાવીએ તો તે સરળતાથી તૂટી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને રાઈસને તરત જ કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને તેના ઉપર ઠંડુ પાણી ઉમેરીને રાઈસની જે કુકિંગ પ્રોસેસ છે તેને સ્ટોપ કરી ઠંડા કરી લઈશું. તો રાઈસને તમે પહેલાંથી જ બનાવીને રાખો તો પુલાવ બનાવવામાં તમારો ટાઈમ ખૂબ જ ઓછો જશે.
તો અહીંયા રાઈસને ઠંડા કરવા પણ ખૂબ જ જરૂરી છે. તો હવે તવા પુલાવ માટે વેજીટેબલની પ્રિપરેશન પણ પહેલાંથી જ કરીને રાખવાના. તો તેના માટે હવે આપણે ગેસ પર પુલાવ માટે આ રીતનો લોખંડનો તવો મૂકીશું. તમારા પાસે જો લોખંડની પેન કે કઢાઈ હોય તો તમે તેનો ઉપયોગ કરો તો વધારે સરસ રિઝલ્ટ મળશે, કારણ કે આ રીતના લોખંડના તવામાં જે પુલાવ બનાવવામાં આવે છે, જેનાથી પુલાવની જે સ્મોકી ફ્લેવર છે તે તવાના હાઈ ફ્લેમના લીધે જ પુલાવમાં આવે છે, જેનાથી જે તવા પુલાવ છે તે એકદમ સ્વાદિષ્ટ લાગે છે. ત્યારબાદ સાફ કર્યા બાદ હવે તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. જીરું બરાબર આ રીતે સાતળાઈ જાય એટલે તેમાં વેજીસ ઉમેરીશું. તો આ બધી જ પ્રોસેસ તમારે પહેલાંથી જ કરીને રાખવી, જેથી તમને પુલાવ બનાવવામાં ઇઝી રહે. હવે એક નંગ સમારેલી ડુંગળી ઉમેરી તેને સાતળી લઈશું. તો ગેસની ફ્લેમ છે તે આ સમયે હાઈ રાખવાની છે અને ડુંગળીને બહુ વધારે સોફ્ટ નથી કરવાની, નહીં તો તેનો ક્રંચ છે તે જતો રહેશે. ત્યારબાદ હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું કેપ્સિકમ, 1/4 કપ સમારેલું કોબીજ ઉમેરીને 2 મિનિટ માટે તેને હાઈ ફ્લેમ પર સાતળતા જઈશું. ત્યારબાદ તીખાસ પ્રમાણે તેમાં 5થી 7 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં. તો અહીંયા તીખાસ તમને ભાવે તે પ્રમાણે તમે રાખી શકો છો. 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીને ફટાફટ આપણે તેને મિક્સ કરતા જઈશું. તો અહીંયા વેજીટેબલને હાઈ ફ્લેમ પર ફટાફટ સાતળવાના, જેથી તે એકદમ સોફ્ટ ન થાય અને તેનો ક્રંચ પુલાવમાં એકદમ સરસ આવે. ત્યારબાદ તેમાં 1/4 કપ લીલા ફ્રોઝન વટાણા ઉમેરીશું. તમે તેની જગ્યાએ સફેદ વટાણા બાફીને પણ ઉમેરી શકો છો. એક નંગ સમારેલા ટામેટાના ટુકડા ઉમેરીને મિક્સ કરી લઈશું. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને બાકીના જે મસાલા છે તેને ફટાફટ કરી લઈશું. તો મસાલા તળિયે બળે નહીં તે માટે પહેલાં 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરીશું અને આ પ્રોસેસને ફટાફટ કરવાની છે, નહીં તો જે વેજીટેબલ છે તે વધારે સોફ્ટ થઈ જશે. અને આ બધી જ પ્રોસેસ કરતાં લગભગ 5થી 7 મિનિટનો જ સમય લાગે છે. તો હવે મસાલામાં આપણે 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, પુલાવને સ્વાદિષ્ટ અને ફ્લેવર આપવા માટે તેમાં 1 ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો. તો આ સ્ટેપ બિલકુલ પણ સ્કીપ ના કરતા, આનાથી પુલાવનો ફ્લેવર એકદમ પાઉંભાજી જેવો જ ફ્લેવર આવે છે. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 પિંચ જેટલી હળદર પાવડર અને પુલાવમાં કલર અને તીખાસ બંને સારી આવે તે માટે તેમાં 2 ટેબલ સ્પૂન મિક્સ કાશ્મીરી અને તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તીખાસ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે તેમાં 1/4 કપ પાણી ઉમેરીને બધા જ વેજીટેબલ અને મસાલાને સારી રીતે 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીંયા લારી પર જે પુલાવ બનતો હોય છે તેને સેમ આ જ પ્રોસેસથી બનાવવામાં આવે છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તવા પુલાવની રેસીપી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. ત્યારબાદ હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન બટર ઉમેરીશું, જેનાથી પુલાવનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો હવે ઉપરથી થોડા કોથમીરના પાન ઉમેરીશું અને આપણે જે રાઈસને બાફીને રાખ્યા હતા તે ઉમેરીશું અને હાઈ ગેસની ફ્લેમ પર આપણે બધી જ વસ્તુને હળવે હાથે મિક્સ કરતા જઈશું. તો અહીંયા રાઈસમાં બાફતી વખતે હળદર ઉમેરવાથી પુલાવમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. તો આ લાસ્ટ જે સ્ટેપ છે તેને આપણે ગેસની હાઈ ફ્લેમ પર જ રાઈસને હળવે હાથે મિક્સ કરતા જવાનું છે, જેથી હાઈ ફ્લેમના કારણે તવાનો જે સ્મોકી ફ્લેવર છે તે આપણા પુલાવમાં આવશે અને પુલાવ છે તે એકદમ ચટાકેદાર સ્મોકી હોવાથી ખાવાની ખૂબ જ મજા પડી જશે. આની પહેલાં પણ મેં ચણા પુલાવ અને મગ પુલાવની રેસીપી શેર કરી છે. તમે ન જોઈ હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ રેસીપી પણ જરૂરથી ટ્રાય કરજો અને એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો અહીંયા પુલાવ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ હવે તેને લારી જેવો થોડો ચટપટો બનાવવા માટે તેમાં આપણે અડધી ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી લઈશું. અને સુગંધ તમે જોઈ શકો છો કેટલી સરસ આવી રહી છે કે બનાવતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો અહીંયા લારી જેવો ચટાકેદાર સ્વાદિષ્ટ આપણો તવા પુલાવ બનાવીને તૈયાર છે. તમને પણ જોતા જ ખાવાનું મન થઈ ગયું ને? તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગેરંટી સાથે આ રીતે બનાવશો ને તો બીજા બધા જ પુલાવ તમે ભૂલી જશો. તો હવે ગરમા ગરમ તવા પુલાવને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. સાથે જ તેની સાથે ડુંગળી ટામેટાનું સલાડ અને દહીં સાથે ગરમા ગરમ પુલાવ ખાવાની બહુ જ મજા પડી જશે. તો એકવાર આ તવા પુલાવની રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધા ખાતા રહી જશે. તમને મારી આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, સાથે જ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આજની રેસીપી જરૂરથી શેર કરજો. સાથે જ Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને જરૂરથી પ્રેસ કરજો, આવા જ નવા રેસીપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want.